અંકલેશ્વરમાં આવેલ જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિરના તાળા તોડી તેમાંથી સાડા પાંચ કિલો ચાંદીની ઉઠાંતરી કરવામાં સફળ રહ્યા હતા. પશુપતિનાથ મહાદેવ મંદિરના સીસીટીવી મુજબ તસ્કરો રાત્રિના બે અઠ્ઠાવન મિનિટે મંદિરના ગર્ભગૃહ પાસે નજરે પડ્યા હતા. તેમણે ગર્ભગૃહનો દરવાજો તોડી શિવલિંગ પર મૂકવામાં આવેલ પાંચ કિલોગ્રામના ચાંદીના નાગદેવતા, પાંચસો ગ્રામની ગણપતિજીની મૂર્તિ અને ચાંદીનું આસન મળી સાડા પાંચ કિલોગ્રામ ચાંદીની ચોરી કરી ત્રણ ત્રીસ વાગ્યે ફરાર થઈ ગયા હતા. ટ્રસ્ટી માંગીલાલ રાવલે ચોરી પાંચ પોઈન્ટ અઠ્ઠાવન લાખની મત્તાની ચોરી અંગે ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ મંદિરમાં શિવલિંગ ઉપર નીચેનું કવર પણ તસ્કરોએ તોડી નાખ્યું હતું અને જે મંદિરની બહાર નાખી દીધું હતું.
મારું નામ માંગીલાલભાઈ ગૌરીશંકર રાવલ, પશુપતિનાથ મહાદેવ મંદિરનો ટ્રસ્ટી છું. આજ રોજ રાતના બે ને અઠ્ઠાવને સીસીટીવી કેમેરા જોતાં ખબર પડી. સવારના જ્યારે અમને ખબર પડી તો સીસીટીવી કેમેરા ખોલ્યા તો આશરે એક નાગ છે જે શિવલિંગજીની ઉપર હોય છે તે સાડા પાંચ કિલોનો અને ગણેશજીની મૂર્તિ અને એમનું આસન એ અડધા કિલોનું, એમ સાડા પાંચ કિલોની ચાંદીની ચોરી થઈ છે. અને જે શિવલિંગજીની ઉપર છત્ર હોય છે અને નીચેનું આસન હોય છે જે તોડીને દિવાલની બહાર નાખીને ચોરો ગતા રહ્યા છે. તો એની સીસીટીવી ફૂટેજ સવારના જ્યારે અમને ખબર પડી તો સીસીટીવી ફૂટેજ અને અરજી જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં આપેલી છે. જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સાહેબોને અમારી નમ્ર વિનંતી કે પશુપતિનાથ મહાદેવ મંદિર પર પેટ્રોલિંગ વધારે અને એકાદ ચોકીદાર અહીંયા આપે એવી અરજ છે. અને આ જે ચોરી થઈ છે તેનો ભેદ જલ્દીથી જલ્દી ઉકેલવામાં આવે એવી જીઆઈડીસી પોલીસ સ્ટેશનને અમારી અરજ છે. જય મહાદેવ.